કૃષ્ણ કનૈયા લાલ કી જય. દર્શન આપો ને મારા વિઠ્ઠલા રે, આવી ઊભો છું તારે દ્વાર મારવાલા, વિયોગનું દુઃખ વસમું પડે રે. કોને કેવું દિલડાની વાત મારવાલા, દર્શન આપો ને મારા વિઠ્ઠલા રે. કાશી મથુરા ખોડી વળ્યો રે, તું મળ્યો ડાકોર ગામ મારવાલા, દર્શન આપો ને મારા વિઠ્ઠલા રે. આવી ઊભો છું તારે દ્વાર મારવાલા, મનડું મલકે છે તારા રૂપ મારે, હૈયું નથી રે તું હાથ મારવાલા, દર્શન આપો ને મારા વિઠ્ઠલા રે. સાકર માખણ સાથે લાવ્યો રે, લાવ્યો છું ફૂલડાનો હાર મારવાલા, દર્શન આપો ને મારા વિઠ્ઠલા રે. આવી ઊભો છું તારે દ્વાર મારવાલા, વિલંબ ના કરશો હવે વિઠ્ઠલા રે. લરી લરી લાગુ પાય મારવાલા, દર્શન આપો ને મારા વિઠ્ઠલા રે. આવી ઊભો છું તારે દ્વાર મારવાલા.